ગરીબોના સહારા અને દુખિયાના બેલી હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સૈરાની બાદશાહના કોમી એકતા પ્રતીક સમાન બસો અડતાલીસમો ઐતિહાસિક ઉર્સ મેળો આજથી ચાર દિવસ યોજાયો. ધોરાજીમાં આજથી હર્ષોલ્લાસ સાથે હઝરત ખ્વાજા સૈરાની સાહેબ ઉર્સનો પ્રારંભ થયો. ખાદિમો અને આયોજકોએ મીડિયા સમક્ષ વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે ધોરાજી મેળા બાબતની અફવાઓથી લોકોએ દૂર રહેવું અને ખાદિમોનું મેળા બાબતે લોકો અફવાઓ ફેલાવી ધ્યાન દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે, એવા લોકોથી પણ સાવધાન રહેવું.
નસીમ હઝરત ખ્વાજા મોકમુદ્દીન શેરાની રહેમતુલ્લાહ તાલા અલૈહ. આ ખાજા સાહેબનો ઉરુસ મેળો બસો તેતાલીસમો રાબેતા મુજબ યોજવામાં આવશે અને મેળાની અંદર દરગાહ શરીફ ખાતે સંપૂર્ણ તૈયારીઓ ચાલી રહી છે અને દરગાહના મેળા વિશે જે અફવાઓ ફેલાઈ રહી છે એ સતતન ખોટી છે. મેળામાં કોઈ પણ જાતનો વિવાદ નથી. ટેન્ડર સમિતિ, મુસ્લિમ આગેવાનો અને ખાદીમો સર્વે ભેગા થઈ તંત્રના સાથ સહકારથી મેળો રાબેતા મુજબ ઉજવવામાં આવશે.
આ મેળો કઈ રીતે ઉજવશે બાપુને, ક્યારે પ્રારંભ થશે મેળો?
મેળાનો પ્રારંભ થશે ગુરુવારના દિવસે અઠ્ઠાવીસ તારીખે બપોરે ત્રણ વાગે મુસ્લિમ સમાજ અને ખાદિમોની ઉપસ્થિતિમાં દુઆએ ખેર કરી, દેશ માટે દુઆ કરી અને સંદલ શરીફ ન કરશે. તે ગામના મુખ્ય માર્ગો પર ફરી અને દરગાહ શરીફ તારે પૂર્ણ થશે અને મેળાની શરૂઆત થઈ જશે.
મુસ્લિમ સમાજ આગેવાન, આજે આ મીડિયા સમક્ષ જણાવું છું કે હજરત ખ્વાજા મોહકમુદ્દીન શેરાની સરકારનો બસો અડતાલીસમો ઉર્સ જે અઠ્યાવીસ અગિયાર અને ગુરુવારથી પ્રારંભ થઈ રહ્યો છે, તેમાં આ વખતે ખાદિમ તરીકે અહેમદ બાપુ, મહેમદ બાપુ, યાકુબ બાપુ અને એમના બધા ભાઈઓ આ વખતે ખાદિમમાં છે અને એની સાથે તમામ મુસ્લિમ સમાજના બધા મિત્રો સાથે રહી અને સંયુક્ત રીતે આ ઉર્સનું આયોજન કરેલ છે. આ ઉર્સ આ વખતે અઠ્યાવીસથી લગાવીને સોમવાર સવાર સુધી ઉજવાશે, જેમાં અઠ્યાવીસે બપોરના ત્રણ વાગ્યે દરગાહ શરીફની અંદર સમાજના આગેવાનો દ્વારા ખાદિમો ખાદિમો હા ફોલાર કરી અને સલાતો સલામ વચ્ચે સંદલ શરીફ કરશે, જેમાં જાંબુરના બાદશાહનો નૃત્ય બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને આ ઉર્સની અંદર વર્ષોથી પરંપરાગત રીતે બહુમતી સમાજ અને મુસ્લિમ સમાજ બહોળી સંખ્યામાં ભાગ લે છે અને ખાસ કરીને પોલીસ તંત્ર દ્વારા અને પીજીવીસીએલ દ્વારા પણ પૂરેપૂરો સાથ અને સહકાર મળતો રહેલ છે. આ મેળાની અંદર આયોજક તરફથી અને આખા ગ્રુપ તરફથી મેળાને પૂરી રીતે સંપૂર્ણ કરવા માટેની ફૂલ તૈયારીઓ ચાલી રહી છે અને તન મન ધનથી ખંભાથી ખંભા મિલાવીને તમામ મુસ્લિમ સમાજના આગેવાનો ખાદિમોની સાથે મેળાને સંપૂર્ણ રીતે પૂર્ણ કરવા માટે થઈ અને પૂરી મહેનત કરી રહી છે.
તો ધોરાજી ખાતે બહારપુરા સફુરા નદીના કિનારે મજાર આવેલ છે, એવા ગરીબોના સહારા અને દુખિયાના બેલી હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સૈરાની બાદશાહનો કોમી એકતા પ્રતીક સમાન બસો અડતાલીસમો ઐતિહાસિક ઉર્સ મેળો આજથી ચાર દિવસ યોજાયો અને ઉર્સની ઉજવણી માટે દરગાહ શરીફના ખાદિમો દ્વારા દરગાહ શરીફ ખાતે સજ્જ થયા છે.
શહેનશાહ સૌરાષ્ટ્ર હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સૈરાની સરકારનો ભવ્ય ઉરુસ ઉજવવાની તડામાર તૈયારી મુસ્લિમ સમાજ તથા ખાદીમે દરગાહ શરીફ અને આયોજક તથા સહ આયોજક તરફથી ભવ્ય તડામાર ઉજવણી માટે તૈયારી આયોજન થઈ રહ્યું છે. ધોરાજી તથા ભારતના તમામ હિન્દુ મુસ્લિમ સમાજને અમે જણાવવા માંગીએ છીએ હર્ષોલ્લાસ અને ખુશી સાથે કે રાબેતા મુજબ, પરંપરા મુજબ, નીતિ નિયમ મુજબ આ મેળો, ઉરુસનો મેળો ઉજવવામાં આવશે. કોઈ વિઘ્ન સંતોષીઓ દ્વારા કોઈ ખોટી અફવા ફેલાવવામાં આવતી હોય, હજી તો આયોજન શરૂ થઈ રહ્યું છે, આયોજન રેકોર્ડ ઉપર આવી રહ્યું છે અને આયોજનની તાળામાર તૈયારી થઈ રહ્યું છે, ત્યારે વિઘ્ન સંતોષીઓ દ્વારા કોઈ ખોટી અફવા ફેલાવવામાં આવે તો એ અફવામાં આવવું નહીં અને બિલકુલ નહીં આવવું. તથા મુસ્લિમ સમાજ, ધોરાજીના તમામ મુસ્લિમ સમાજ, સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો તથા મુસ્લિમ સમાજના તમામ કાર્યકરો તથા તમામ સમાજો તથા ખાસ ખાદીમે દરગાહ શરીફ આયોજક તથા સહ આયોજકો અને તંત્રની સાથે મળી અને આ ઉરુસના મેળાનું ભવ્ય આયોજન થશે અને તૈયારી તડામાર ચાલી રહી છે. એટલા માટે કે અમે જાહેર જણાવવા માંગીએ છીએ કે હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને આ ઉરુસનો મેળો અમે ઉજવશું, એટલે કોઈ ખોટી અફવામાં આવવું નહીં, કોઈ વિઘ્ન સંતોષી દ્વારા તેમની કલમો ચાલતી હોય તેમાં આવવું નહીં. દિલાસા અને ખુલાસા સમયસર ન થાય તો કાંઈ કામના નહીં, એટલે સમયસર ખુલાસો કરી દેવામાં અમે આ તમારા મીડિયા સમક્ષ નિવેદન આપીએ છીએ કે કોઈ ખોટા, કોઈ ખોટી વાતોમાં, કોઈ ખોટી અફવામાં આવતા નહીં. આ મેળો રાબેતા મુજબ સરકાર, ખાજા શેરાની સરકારના રહેમો કરમથી હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને સાથે મળીને ઉજવશું. બસ એટલું જ. જય ભારત, જય હિન્દ.